ઓહો મારું બેટું સતે, મારું બેટું સતે, આ ઉમેશ સોઢાનું સતે ગીત મારું બેટું એટલું વાયરલ થયું છે, એટલું વાયરલ થયું છે. ઓહો હો, આખા ગુજરાતમાં બૂમ પડાવે છે. ના ના કહું છું, આખા ગુજરાતમાં બૂમ પડાવે છે. મારું બેટું કેવું પાછું ખબર, તું ફેરા ફરે ચાર. ઓહો હો હો, એટલે આ લોકો ગોંડા થયા છે, ગોંડા થયા છે. ના ના કહું છું, આ ગીત પર તો લોકો ગોંડા થયા છે. આવા લાગે છે ભાઈ, ઉમેશ સોઢાના રૂબરૂ મળવું પડશે. હોવા, રૂબરૂ મળવું પડશે. જવા દે મને, અત્યારે જ જવા દે ઉમેશભાઈ જોડે. અને પાછા તમે રીલો બીલો બનાવજો, વાયરલ એટલું જોરદાર કરવાનું છે ને કે આ ગુજરાતમાં બૂમ પડાવવાની છે. ના ના કહું છું, વાભરજો લે પાછા. જઉં છું ભાઈ ઉમેશભાઈ મળવા. હા, હોવા પાછા હેડો તા. ઉમેશભાઈ તમે અહીં આગળ?
એટલે આ લખુભાઈ તમે તમે બોલા પડે આ બાજુ
અલ્યા ભાઈ, આખું ગુજરાત ગોતતો ગોતતો આવ્યો છું. નાના કહું છું, આખું ગુજરાત ગોતતો ગોતતો આવ્યો છું. આ તમારું પેલું ગીત એટલું વાયરલ થયું છે, એટલું વાયરલ થયું છે, મારી બેટી મારી ડોશીએ રીલ બનાવી છે. નાના કહું છું, તા આખું ગુજરાત ગોંડું કર્યું છે બુડો.
વાત કરો.
અને અહીં શું કરો છો?
અહીંયા હોટલમાં આવ્યા હતા પાછા.
બાપા જમવા આવ્યા છે એમ ને? આ તો હું રસ્તે જતો તો અને તમારું ઘેર જ જવાનો હતો, પણ મને રસ્તામાં દેખાઈ ગયા, લાગે છે ઉમેશભાઈ છે, તે હેડે હેડે આવ્યો. હવે તો આ વાત જોણે એમ છે ઉમેશભાઈ, એકાદ બે લીટીઓ ગાવતા વળી.
લાવવું જ પડશે.
હા, ગાવ તો સારું લાગે યાર.
ઓ ઢોલ વાગે છે જાનું તારા રે લગનનો, હોબડીને જોને આજ જીવ જાય મારો. તું ફેરા ફરે ચાર, ઓખો મારી રોવે ચોધાર.
ઓહોહોહો, ખરેખર ખરેખર ઉમેશભાઈ છે ને, આ તમારું ગીત સાંભળીને તો હે ને મારી આંખમાં વાહુ વહે છે ભાઈ, મારી આંખમાં વાહુ વહે છે. પણ મારા ડોશી આ રીલો બનાવે તે મને બહુ જોરદાર લાગ્યું. મારા ડોશીએ કહ્યું કે લખુબા તમે જાઓ ઉમેશભાઈ મળી આવો કે છે, તે હું ભૂલો પડે, મેં કહું લાવો, અમે આપણા મિત્રો છે ને, લાવો મળી આવીએ.
હે ને? બહુ સારું કર્યું, બહુ સારું કર્યું.
તો દોસ્તો, બધાને મારી નમ્ર વિનંતી છે કે ઉમેશ સોઢાનું જે ગીત છે ને એ જોરદાર ધૂમ મચાઈ રહ્યું છે ને બધા રીલો બનાવવાની છે અને જોરદાર ગુજરાતમાં છે ને વાયરલ કરી નાખવાનું છે. શું કહું ઉમેશભાઈ?
સો ટકા, સો ટકા.
તો મારા તમામ મિત્રોને લખુબાના જય માતાજી.